નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે 2023નો છેલ્લો દિવસ છે, 31/12/2023, અને 2023ના આ છેલ્લો vlog છે. બાય બાય 2023. અને અત્યારે એક સરસ અદ્ભુત દ્રશ્ય આપણે બતાવી રહ્યા છીએ. ખેડા સિવિલ સબ હોસ્પિટલ છે, એનું નિર્માણાધીન કાર્ય જે છે એનું આ પાયા ખોદાઈ રહ્યા છે, એનો બેઝ તૈયાર કરવા માટે ખૂબ જ સરસ કામગીરી થઈ રહી છે. અને આપણે યાદે 2023માં સિવિલ સબ હોસ્પિટલની જે કામગીરી છે તે બતાવીશું. આપ ખેડામાં રહો છો, પરંતુ આ દ્રશ્ય આપે નહીં જોયું હોય અને ફરી આ બધા દ્રશ્યો તમને જોવા નહીં મળે, કારણ કે પછી અહીંયા કન્સ્ટ્રક્શન કામ થઈ જશે. એટલે આપણે વિકાસની વાતો સાથે 2023ના છેલ્લા દિવસે આ એક યાદગાર કામગીરીને આપણે બતાવી રહ્યા છીએ. ખૂબ જ ભવ્ય અહીંયા સિવિલ સબ હોસ્પિટલનું બિલ્ડિંગ બનશે અને અનેક સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ થશે. પાછળ છે જૂના ક્વાર્ટર્સ દેખાય છે અને અહીંયા એક અંગ્રેજોના સમયનું સિવિલ હોસ્પિટલનું મકાન હતું અને એને તોડી પાડ્યું ત્યારે પણ આપણે એક બ્લોગ રજૂ કર્યો છે અને એ પહેલાં જ્યારે હોસ્પિટલ હતી ત્યારના પણ બ્લોગ આપણે રજૂ કર્યા છે. પરંતુ આજે અચાનક જ આપણે આ દ્રશ્ય જોયું અને એનો સરસ યાદગીરી રૂપે આ શૂટિંગ કરી લીધું છે. 2023નો છેલ્લા દિવસનો નજારો છે અને આજે રવિવાર છે અને આવતીકાલે સોમવારે 2024નું વર્ષ શરૂ થશે. એ પૂર્વે આપણે 2023ના છેલ્લા દિવસે છેલ્લો vlog રજૂ કરીએ છીએ અને એમાં સિવિલ હોસ્પિટલ જે આપણે નવી બનવાની છે એનું જે પાયાનું કામકાજ ચાલુ છે એનું સુંદર દ્રશ્ય છે એ બતાવી રહ્યા છીએ. આપણને ખ્યાલ આવી જાય કે કેટલું ભવ્ય બિલ્ડિંગ બનવાનું છે અહીંયા. અત્યારે આપણો આઝાદીનો અમૃતકાળ ચાલી રહ્યો છે, એટલે કે આઝાદીના 75મા વર્ષની ઉજવણી ઠેર ઠેર થઈ રહી છે અને આઝાદીના શરૂઆતના 50 વર્ષ સુધી ખેડા શહેરે બૃહદ ખેડા એટલે કે આણંદ અને ખેડાનું મુખ્ય હેડક્વાર્ટર હતું અને તે અગાઉ અંગ્રેજોના 200 વર્ષના શાસન દરમિયાન ખેડા મુખ્ય થાણું હતું અને જે તે સમયે જ આ સિવિલ હોસ્પિટલ અંગ્રેજો દ્વારા બનાવાઈ હતી. આ એક ઊંચા ટેકરા ઉપર આ સિવિલ હોસ્પિટલ બનાવાઈ છે. ખેડા શહેરનો ઇતિહાસ પણ એવો છે કે ઊંચા ટેકરા પર વસેલું શહેર છે. અહીંયા ખાનગી શોપિંગ સેન્ટર બની રહ્યા છે અને અહીંયા સરકારી વિકાસ કાર્ય પણ ચાલુ છે. ખેડાનો વિકાસ અત્યારે, ખેડા શહેરનો વિકાસ ચારે તરફથી થઈ રહ્યો છે. વર્ષો પહેલાં અંગ્રેજોએ પોતાનું થાણું અને કલેક્ટરના રહેઠાણ માટે ખેડા શહેર ઉપર પોતાની પસંદગી ઉતારી હતી, કારણ કે અહીંયા વાત્રક નદી અને શેઢી નદી અને વહેતા ઝરણા એટલે કે વહેરો, એમ ખેડા શહેરની ચારે તરફ નદીઓ અને વહેરાના પાણી વહેતા હતા અને ઊંચા ટેકરા પર વસેલું શહેર છે, જે પૈકી એક ઊંચા ટેકરા ઉપર આ સિવિલ હોસ્પિટલ બનાવાઈ છે. પાછળ નારણભાઈ ચારભુજા હોટલનો બંગલો દેખાય છે, એટલે આપણને લોકેશન અત્યારે કેવું છે એ ખ્યાલ આવે. અને આપણે ખેડાનો ઇતિહાસ હંમેશા બતાવતા જ રહીએ છીએ. આપણા બ્લોગમાં પુરાણી યાદો પણ, અતીતની યાદો પણ જોવા મળશે અને આ પણ એક દિવસ ભૂતકાળ અતીત બની જશે. એટલે આપણે આ જે સિવિલના પાયા ખોદાય છે એનું મેમોરિયલ શૂટિંગ, યાદો માટેનું શૂટિંગ આપણે કરી રહ્યા છીએ અને ખેડાના તમામ નજારા આપણે, યાદગાર નજારા આપણે શેર કરતા રહીએ છીએ. અંગ્રેજોએ નાખેલા સિવિલના પાયાની ઈંટો અત્યારે નીકળી રહી છે, ઉખાડી રહી છે. વર્ષો પહેલાં, સૈકા પહેલાં અંગ્રેજોએ અહીં પાયા નાખ્યા હતા સિવિલ હોસ્પિટલના. એક ઊંચો ટેકરો હતો અહીંયા. આની સામે જ એક બીજો ઊંચો ટેકરો છે, ત્યાં સિવિલ સર્જનનો બંગલો બનાવાયો હતો. હાઈવે અત્યારે આપણે છે અત્યારે જે એ પહેલાં ભાઠા વિસ્તાર હતો અને ત્યાં એક ઊંચા ટેકરા ઉપર જીમખાના ક્લબ બનાવી હતી. અને આપણે વાત્રક નદીના કાંઠે એક ઊંચો ટેકરો બીજો છે, ત્યાં કલેક્ટરનો બંગલો, રહેઠાણ અને ઓફિસ ત્યાં બનાવાઈ હતી. એટલે જીમખાના ક્લબ અને કલેક્ટરનો બંગલો અને સિવિલ હોસ્પિટલ એ જે તે અંગ્રેજોના સમયના બાંધકામ હતા એ બધા અત્યારે તોડી પડાયા છે. અને કલેક્ટર કચેરી આગળ તો આપણે પ્રાંત કચેરી અને મામલતદાર કચેરીને બધી સરકારી કચેરીઓનું ભવ્ય બિલ્ડિંગ બની ગયું છે. અને હવે આ સિવિલ હોસ્પિટલ છે, ત્યાં સિવિલ સબ હોસ્પિટલનું પણ અદ્યતન મકાન બનશે. ખેડા શહેર અને તાલુકો અત્યારે વિકાસની હરણફાળ ભરી રહ્યા છે, કારણ કે ખેડા અમદાવાદની નજીક આવેલું શહેર છે અને ખેડા તાલુકાના જે હાઈવે ટચ ગામ છે ત્યાં પણ વેરહાઉસો, ગોડાઉનો અને ફેક્ટરીઓ, કંપનીઓ જબરજસ્ત બની રહી છે. એટલે રોજગારીની તકો પણ ખૂબ જ ખેડા તાલુકામાં ઉપલબ્ધ થશે અને ત્યારે જનસંખ્યા, આબાદી પણ વધશે અને એ માટે જરૂરી સુવિધા જે કરવાની હોય તે અત્યારે થઈ રહી છે. સ્વાસ્થ્ય અને અન્ય તમામ સુવિધાઓ માટે અત્યારે ખેડા તાલુકો આપણો સજ્જ થઈ રહ્યો છે એમ કહી શકાય. અને એ પૈકીનું જ આ સિવિલ હોસ્પિટલ દવાખાનું, કારણ કે આરોગ્ય માટે અત્યારે જન સ્વાસ્થ્ય માટે સરકાર ખૂબ જ સરસ ભગીરથ પ્રયત્નો કરી રહ્યા છે. આ આપણો ઓક્સિજન પ્લાન્ટ હતો, કોરોના સમયે તાત્કાલિક બનાવાયો હતો. અને આ જો સરસ સમથળ મેદાન કર્યું છે અને ત્યાં પાયા ખોદાઈ રહ્યા છે. અને વિકાસ, ખેડાના વિકાસની વાત આપણે કરી રહ્યા છીએ અત્યારે. અને આજે 2023નો લાસ્ટ ડે, છેલ્લી ઘડીઓની આપણે મેમોરિયલ યાદ અત્યારે સિવિલની વધાવી રહ્યા છીએ. અત્યારે આપણું જે દવાખાનું ચાલે છે તે અહીંયા છે, આ લેબોરેટરી છે અને અહીંયા અંગ્રેજોના સમયની જૂની કેટલીક યાદો હોસ્પિટલ છે, જે અંગ્રેજીના સમયનું છે. એ નીચેના ભાગે થોડું છે અને આપણે જે ઊભા છીએ થોડો ઉપરનો ટેકરા જેવો વિસ્તાર છે. અને આપ જોઈ રહ્યા છો અહીંયા યુદ્ધના ધોરણે સિવિલ સબ હોસ્પિટલ બનાવવાની કામગીરી ચાલુ છે. આગામી ટૂંક જ સમયમાં, થોડા મહિનાઓની અંદર જ આપણને અહીંયા ભવ્ય સિવિલ સબ હોસ્પિટલનું મકાન દેખાશે. અને મિત્રો, હવે આજે 2023નો છેલ્લો દિવસ છે અને જાન્યુઆરીમાં ઉત્તરાયણ આવશે, એટલે ઉત્તરાયણનો માહોલ બની ગયો છે. આપ જુઓ, કોઈ ટાબરિયો છે, ધાબા ઉપર ચડી અને પતંગ ચગાવી રહ્યો છે. લોકેશન આપણને ખ્યાલ આવી ગયો, સાર્વજનિક દવાખાનાની સામેનો ભાગ છે. આ આકાશમાં પતંગો લહેરાઈ રહી છે. અને અત્યારે હવે સ્કૂટર ચાલકો માટે ખાસ પતંગની દોરીથી ગળું કપાઈ ના જાય તે માટે ખૂબ સાવધાની રાખવી પડશે. અને એ માટે ઠેર ઠેર આવા સળિયા લઈ અને સ્કૂટર ચાલકો માટે સ્કૂટર ઉપર રક્ષા કવચ બનાવવાની આ નાનકડી શોધ, વ્યવહાર કુશળ કોઈ કારીગરે આ શોધ કરી છે. અને સ્કૂટર પર લગાવી દો એટલે રસ્તા ઉપર જે પતંગની દોરી હોય એનાથી કોઈ સ્કૂટર ચાલકનું ગળું ન કપાઈ જાય એ માટે ખૂબ જ સરસ સંશોધન થયેલું છે. અને હવે આપણે ખેડા પાલિકા દ્વારા રોડ રિપેરિંગ કામ જે થઈ રહ્યા છે એનો થોડો નજારો બતાવીશું. રાજા શોપિંગ સેન્ટર ઉપર આપણે ઊભા છીએ અને છાત્રાલય શોપિંગ સેન્ટર સામે છે અને લોખંડિયા પુલ તરફ જવાનો પેલો રસ્તો છે. અહીંયા જબરજસ્ત ખાડાને એવું બધું હતું એટલે આ આટલામાં રોડ રિપેરિંગ કામ ચાલુ છે.
રોડ નિર્માણ થાય ત્યારે નાગરિકોએ સાથ આપવો જોઈએ, પરંતુ અહીંયા આપ જુઓ છો કોઈ અહીંયા રોકાતા જ નથી. અત્યારે થોડો નજારો આપ જોજો. રાજા શોપિંગ સેન્ટર અને છાત્રાલય શોપિંગ સેન્ટર છે અને રોડનું રિપેરિંગ એમ કહી શકાય, નિર્માણાધીન કાર્ય પણ ચાલુ છે. કોઈ રોકાવા તૈયાર નથી. વાહન ચાલકો અને રાહદારીઓ વિકાસ કાર્ય થઈ રહ્યું છે એની વચ્ચે થઈને જે નીકળે છે. તેમ છતાં લોકશાહી છે, વિકાસ અટકતો નથી અને લોકો પણ રોકાતા નથી. આપ જોઈ રહ્યા છો, રોડ બનાવી દે તો પણ એની અંદરથી સ્કૂટર કાઢી નાખે અથવા ચાલીને જાય એવું પણ બને છે. આ 28/12/2023નો નજારો છે, એટલે ત્રણેક દિવસ પહેલાંનો છે. અને આજે આપણે 31/12/2023ના 2023ની સાલના છેલ્લા દિવસનો છેલ્લો vlog, એમાં આટલું થોડું 28 તારીખનો નજારો બતાવીએ છીએ. અહીંયાથી આગળ પણ આપણે સરદાર ચોકથી પરા દરવાજા તરફ જઈએ છીએ, ત્યાં પણ રોડ નિર્માણનું કાર્ય ચાલુ છે અને અહીંયાથી આ માલ મિક્સ કરી અને ત્યાં લઈ જવામાં આવે છે. અને આપણે આ લોકશાહીની મજા બતાવીએ છીએ. વિકાસ કામ અટકતો નથી અને નાગરિકો પણ રોકાતા નથી. એમની મસ્તીમાં, એમની ધૂનમાં અવરજવર કરતા હોય છે. લોકશાહીની મજા છે આજ. હમણાં તમે જુઓ, બધા નાગરિકો અહીંયા અવર જવર કરતા હશે. ગમે તેવું નિર્માણાધીન કાર્ય હોય તેમ છતાં પબ્લિક અવર જવર ચાલુ જ હોય છે અને વાહન ચાલકો પણ નીકળે છે અહીંયાથી. રાજા શોપિંગ સેન્ટર અને સામે છાત્રાલય શોપિંગ સેન્ટર દેખાય છે. છાત્રાલય શોપિંગનો ગેટ દેખાય છે સામે, અને આ શાક માર્કેટ છે.
ખેડા નગરપાલિકા દ્વારા ગત વર્ષે કેટલાક રોડ બનાવ્યા હતા અને બનાયાના થોડા દિવસોની અંદર જે કપચી સિમેન્ટ છૂટા થઈ ગયા હતા, ઠેર ઠેર ખાડા પડી ગયા હતા. અને એવી સ્થિતિ આપણે નવરાત્રિ દરમિયાન જે રોડ લાલ દરવાજાની અંદર બનાવ્યો હતો તે પણ બનાવ્યાના થોડા જ દિવસોની અંદર સિમેન્ટ અને કપચી છૂટા પડી અને ખાડા પડ્યા હતા. એટલે આપણે નગરપાલિકાના એન્જિનિયરશ્રીને ધ્યાન દોર્યું હતું અને એમણે દ્વારા અહીંયા ફરી રોડ બનાવવાની આપણે જે તે સમયે ખાતરી આપી હતી અને એમણે અત્યારે કામ ચાલુ કરી દીધું છે. અને ત્યાં ફરી જે રોડ હમણાં જ બનાવ્યો હતો દિવાળી પહેલાં જ, એને ફરી રિપેરિંગ કરવાનું કામ પણ ચાલુ છે. એકવાર રોડ બની જાય ને પછી 3-4 વર્ષ 5 વર્ષ સુધી ફરી બનતો નથી, એની ગ્રાન્ટ ફળવાતી નથી. એટલે આવા રોડ બને ત્યારે નાગરિકોએ ખૂબ જ સહકાર આપવો જરૂરી છે. અને કોન્ટ્રાક્ટર મિત્રોને પણ વિનંતી કરીએ છીએ કે રોડ સારો બનાવો, ટકાઉ બનાવો. અને જવાબદારો જે છે નગરપાલિકાના એન્જિનિયર અને અન્ય, એમણે પણ આ સ્થળ પર હાજર રહી અને સારું કામ કરાવવું જોઈએ એવું આપણે માનીએ છીએ. અને આ વિકાસ કામના vlog આપણે તારીખ સાથે એટલા માટે શેર કરીએ છીએ કે આપણને ખ્યાલ આવે કે આ રોડ આ તારીખે બન્યો હતો અને એ માટે જ આપણે કેટલાક વિકાસ કામના ડેટ સાથેના વિડીયો શેર કરીએ છીએ. આ ગોપાલભાઈ રામી છે, અહીંયા જ એમનું ફૂલનું કેબિન છે અને આગળ અહીંયા કામ રોડ રિપેરિંગનું કામ આટલું નાનો કકડો છે ત્યાં રિપેરિંગ થઈ રહ્યો છે અને સૂર્ય ઢળી રહ્યો છે. સાંજનો સમય છે, શાળાઓ છૂટી ગઈ છે, એટલે 5 વાગ્યા પછીનો આ સમય છે અને રોડ કામ થઈ ગયું એના 2 દિવસ પછીનો હવે વિડીયો છે. હેવી વાહનો રોડના કિનારેથી અવર જવર કરે છે, એટલે આના કારણે પણ રોડને નુકસાન થાય એ સ્વાભાવિક છે. અને મિત્રો, હવે આપણે 30 તારીખે ગઈકાલે એટલે ખેડા નગરપાલિકા દ્વારા સેવા સેતુ કાર્યક્રમ લાયન્સ ક્લબમાં યોજાયો હતો, એનો થોડો નજારો બતાવીશું. પરંતુ આ સેવા સેતુમાં બે જુડવા ભાઈ આવ્યા હતા ખેડાના, એમને આપણે પહેલી વાર જ મળ્યા છીએ. એટલે આ આરોગ્યની ટીમ છે અને લગભગ અત્યારે કેટલા વાગ્યા છે એ બતાવે છે.
લગભગ 3:45 જેવો સમય થયો છે અને હમણાં જુડવા બે ભાઈઓ આવશે એટલે આપણે એના માટે જ ખાસ આટલું વિડીયો ઉતાર્યું છે. નગરપાલિકાના બે મિત્રો પણ બેઠા છે અને લગભગ કાર્યક્રમ સંપન્ન થઈ ગયો છે. આ બંને જુડવા ભાઈ છે અને આપણે જોયા એટલે આપણે ખાસ બંનેનું શૂટિંગ કર્યું છે. શું નામ તમારું?
અજય અર્જુન.
અજય ને અર્જુન, બરોબર. કેમ આવ્યા હતા તમે?
આ આધાર કાર્ડનો સુધાર કરાવ.
આધાર કાર્ડ કઢાવવા માટે આવ્યા હતા.
સુધારો કરાવ.
સુધારો કરવાનો છે. પછી શું કર્યું અત્યારે?
અત્યારે અંદર જઈને જન્મ તારીખનો દાખલો નવો કરાવી આવ્યો.
નવો કઢાવવાનો છે. અને અત્યારે ક્યાં જવાનું છે?
હવે નગરપાલિકા કચેરીમાં જવાનું છે.
નગરપાલિકા તો અહીંયા જ છે ને? કચેરીમાં જવાનું છે હવે. બરોબર. જન્મ તારીખ કઈ છે તમારી?
27/5/2003.
2003માં. અને રહો છો અહીંયા ઇન્દિરાનગરી ખેડામાં.
Kheda.
અને આ અજય,
અર્જુન.
અર્જુન અને અજય, બરોબર. આ અજય અને અર્જુન જુડવા ભાઈ છે અને આપણે ફર્સ્ટ ટાઈમ જોયા એટલે થોડી યાદગીરી માટે આ શૂટિંગ કરી લીધું છે. બંને એક સરખા જેકેટ છે, એક સરખી હેરસ્ટાઇલ છે અને મયંકભાઈ આપણા પત્રકાર મિત્ર પણ આવી ગયા છે. હવે જો જુડવા ભાઈ બંને સેમ ટુ સેમ કપડાં, હેરસ્ટાઇલ, બોલવાની સ્ટાઇલ, હસવાનું, બોલવાનું બધું સેમ ટુ સેમ છે એમ. પરંતુ આપણને ખબર પડી કે પછી એના જે ફિંગરપ્રિન્ટ છે એ હંમેશા અન્યની અલગ જ આવે. એ ફિંગરપ્રિન્ટથી ખ્યાલ આવી જાય. મિત્રો, આપણે 31/12/2023ને 2023ની સાલનો આ છેલ્લો vlog 2023ના વિદાય ટાણેનો રજૂ કરીએ છીએ. આ વિડીયો આપને ગમ્યો હોય તેને લાઇક કરો, શેર કરો અને GP Series ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને ફરી મળીશું આપણે 2024ની સાલમાં. જય હિન્દ, વંદે ગુજરાત.